આજના આપના વિડીયોનો ટોપિક છે મંગલ પાંડે. આજના વિડીયોમાં આપણે મંગલ પાંડે વિશે એક નિબંધ જોવા જઈ રહ્યા છે, તો ચાલો શરૂ કરીએ. ભારતીય સ્વતંત્રતા સંગ્રામના ઇતિહાસમાં મંગલ પાંડેનું નામ સોનેરી અક્ષરોથી લખાયેલું છે. તેઓ 1857ના પ્રથમ સ્વતંત્રતા સંગ્રામના આગેવાન હતા. મંગલ પાંડેએ પોતાના શૂરવીરતા, દેશપ્રેમ અને અન્યાય સામે બળવો કરીને સમગ્ર દેશને જાગૃત કર્યો. તેમના બલિદાનની ગાથા આજે પણ દરેક ભારતીયને પ્રેરણા આપે છે. મંગલ પાંડેનો જન્મ 19 જુલાઈ 1827ના રોજ ઉત્તર પ્રદેશના બલિયા જિલ્લામાં આવેલ નગવા ગામમાં બ્રાહ્મણ પરિવારમાં થયો હતો. તેમનો પરિવાર ધાર્મિક અને પરંપરાગત હતો. યુવા મંગલ પાંડેમાં દેશપ્રેમની ભાવના બાળપણથી જ હતી. 22 વર્ષની ઉંમરે તેઓ બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની બંગાળ નેટિવ ઇન્ફેન્ટ્રીમાં સિપાહી તરીકે જોડાયા. મંગલ પાંડેનો બળવો. મંગલ પાંડેએ પોતાની ખ્યાતિ 1857ના બળવામાં મેળવી, જેને ભારતનો પ્રથમ સ્વતંત્રતા સંગ્રામ કહેવાય છે. અંગ્રેજોએ ભારતીય સૈનિકોને નવી એનફિલ્ડ રાઇફલ આપી હતી, જેના કારતૂસમાં ગાય અને ડુક્કરની ચરબી લાગેલી હતી. આ ભારતીય ધર્મ અને સંસ્કૃતિનું અપમાન હતું. મંગલ પાંડેએ આ અન્યાય સામે અવાજ ઉઠાવ્યો. 29મી માર્ચ 1857ના રોજ તેમણે બેરકપુર છાવણીમાં અંગ્રેજો સામે બળવો કર્યો. તેમણે પોતાના બ્રિટિશ અધિકારીઓ પર હુમલો કર્યો અને સૈનિકોને બળવો કરવા માટે પ્રોત્સાહિત કર્યા. જો કે તેમને ઝડપી લેવામાં આવ્યા અને 8 એપ્રિલ 1857ના રોજ ફાંસી આપી દેવામાં આવી. મંગલ પાંડેનો બળવો ભારતીય સ્વતંત્રતા સંગ્રામનો પાયો બની ગયો. તેમણે ફક્ત સૈનિકો નહીં, પરંતુ સામાન્ય જનતાને પણ અંગ્રેજી શાસન સામે લડવા માટે પ્રેરણા આપી. તેમનું બલિદાન દેશપ્રેમ, શૂરવીરતા અને સ્વતંત્રતા પ્રત્યે સમર્પણનું પ્રતીક બની ગયું. મંગલ પાંડે આપણને શીખવાડે છે કે જ્યારે અન્યાય અને અત્યાચાર સહન કરી શકાય નહીં, ત્યારે બળવો જરૂરી બને છે. તેમણે પોતાના જીવનની આહુતિ આપીને સ્વતંત્રતા સંગ્રામની ચિનગારી સળગાવી, જે આગળ જઈને આઝાદીની મશાલ બની. મંગલ પાંડેનું નામ હંમેશા આપણા હૃદયમાં અમર રહેશે. સો ફ્રેન્ડ્સ, કેવો લાગ્યો વિડીયો કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરીથી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી keep watching, keep sharing, keep learning. Thank you.